હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ પાન આ પાન સંજીવની બુટ્ટી જેવા છે. વજન ઘટાડશે, ડાયાબિટીસ, થાઇરોઇડ કંટ્રોલમાં કરશે, પાચન તંત્ર ઘોડા જેવું કરશે, અપચો દૂર કરશે અને સ્કિન ચમકાવશે. ખરેખર મિત્રો, અહીંયા તમે જુઓ તો આ શિયાળામાં મળતું જે જામફળ છે એ જામફળના પાન છે. આ જામફળના પાન ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. આ જામફળના પાન છે તે અમૃત સમાન છે. જામફળના સેવનથી ઘણા બધા ફાયદાઓ થાય છે. જામફળની જેમ જામફળના પાનનું સેવન કરવાથી પણ અનેક ફાયદાઓ થાય છે. મિત્રો, જો તમારી આસપાસ જામફળ ઉગ્યા હોય, જામફળના ઝાડ હોય, તો શિયાળામાં જામફળના પાનનો ચોક્કસ તમારે ઉપયોગ કરવો જોઈએ. આપણા ઉત્તરાખંડના એક વરિષ્ઠ આયુર્વેદિક શાસ્ત્રી જણાવે છે કે જામફળ છે એ ચોક્કસ ખાવું જોઈએ. જામફળ ખાવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. મિત્રો, શિયાળાની શરૂઆત થાય છે એટલે માર્કેટની અંદર જામફળ પુષ્કળ પ્રમાણમાં મળે છે. જામફળ એક અદ્ભુત ફળ છે. જામફળ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે અને જામફળના જે પાંદડા છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. ડૉક્ટર ખુલ્લર, જે ઉત્તરાખંડના ડૉક્ટર પ્રખ્યાત આયુર્વેદિક શાસ્ત્રી છે, એમના બ્લોગ પર એ જણાવે છે કે જો તમે જામફળના પાનનું સેવન ખાલી પેટ સવારે કરશો તો એનાથી તમારા સ્વાસ્થ્યમાં આશ્ચર્યકારક લાભ થાય છે. જામફળના પાનની અંદર ઘણા ઔષધીય ગુણો હોય છે. મિત્રો, અહીંયા આપણે જોઈએ તો આ જે જામફળના ઝાડ પાન છે એનો આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો છે એ આપણે જોઈએ. તો મિત્રો, આ જામફળના જે પાન છે તે આશીર્વાદ સમાન છે. આ જામફળના પાનને આવી રીતે ચૂંટી લેવાના છે અને પછી એને આપણે પાણીથી ધોઈ લેવાના છે. દસથી પંદર પાન લેવાના છે. પાચનમાં સુધારો કરે છે. ખાલી પેટ ચાવવાથી પણ ઘણા બધા ફાયદાઓ થાય છે, પરંતુ આપણને ચાવવા જ્યારે ગમે નહીં ત્યારે આપણે આ જામફળની ચા બનાવીશું. મિત્રો, નરણા કોઠે પાચનમાં સુધારો થશે, ગેસ દૂર થશે, વજનમાં ઘટાડો થશે. જામફળના પાનની ચા પીવાથી તમારા શરીરની કેલરી છે એ પણ બળે છે. તો ચલો આપણે જોઈએ કેવી રીતે આ જામફળના પાનની ચા બનાવવાની છે તેના વિશેની માહિતી. તો અહીંયા આપણે કૂણા કૂણા જામફળના પાન એક ગ્લાસ પાણી હોય એની અંદર દસથી પંદર ઉમેરી દેવાના છે. જામફળ છે એની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ સાથે સાથે ઘણા બધા વિટામિન્સ, મિનરલ્સ છે. માઇક્રો માઇક્રો ન્યુટ્રિશન ભરપૂર પ્રમાણમાં છે. એન્ટીઓક્સિડન્ટ્સ છે, એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ છે, સાથે સાથે પ્રોટીન, વિટામિન સી અને ગેલિક એસિડ છે. એ ઉપરાંત જામફળના પાન છે એ માથાનો દુખાવો દૂર કરે છે, પેટની સમસ્યા દૂર કરે છે અને સાથે સાથે સાંધાના દર્દ પણ દૂર કરે છે. જો તમને સાંધાના દર્દ થતા હોય, પગને તળિયે બળતરા થતી હોય, પિંડીમાં દર્દ થતા હોય તો પણ તમારે આ ઉકાળો પીવો જોઈએ. જે લોકોનો અપચો છે, ગેસ છે, પાચન તંત્રમાં પ્રોબ્લેમ છે, એમને પણ આ જામફળના પાનની ચા પીવી જોઈએ. સાથે સાથે જે લોકોને વજન વધારે છે, જે લોકો ઓછું ખાય છે અને છતાં પણ એમનું વજન એકદમ ઝડપથી વધે છે, એવા લોકોએ પણ આ જામફળની ચા પીવી જોઈએ. જે લોકોને સ્કિન પ્રોબ્લેમ છે, જે લોકોને ત્વચામાં નિખાર નથી, એ લોકોએ પણ આ જામફળની ચા ખાલી પેટ પીવી જોઈએ. તો ચલો, અહીંયા સૌથી પહેલાં આપણને કઈ રીતે આ મદદ કરે છે જામફળ એ જોઈએ. તો આવી રીતે દસથી પંદર પાન નિયમિત રીતે સવારે નરણા કોઠે પીવાથી તમારા શરીરની અંદર રહેલી કેલરી બળે છે, પાચનમાં સુધારો થાય છે. જામફળની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી દૂર કરે છે. તો ચલો દસ મિનિટ માટે ઉકાળી લઈએ. તો અહીંયા હવે આપણે જામફળના પાનને દસ મિનિટ માટે ઉકાળી લીધા છે. અહીંયા આપણા જામફળના પાનની ચા રેડી છે. વજન ઘટાડે છે, કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડે છે, શરીરમાં તાકાત આપે છે, એનર્જી લેવલમાં વધારો કરે છે, શરીરની ચરબી દૂર કરે છે. તો આ તૈયાર થયેલા જામફળના પાનની ચાને સવારે નાના કોઠે ગાળી અને હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. દસ દિવસ સુધી કન્ટિન્યુ પીવો, તમારા શરીરમાં ચમત્કારિક ઘણા બધા ફાયદાઓ થશે. સાથે સાથે તમારા શરીરની અંદર તાકાતમાં વધારો થશે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ ખૂબ જ સરસ મજાનો ઉપાય છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. વેઇટ લોસ માટેનો, ફેટ લોસ માટેનો અસરકારક આ ઉપાય છે. તો ચોક્કસ તમે ફોલો કરો અને વજન ઘટાડો. ખરેખર મિત્રો, આ માહિતી આપ સૌને પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ આ જામફળના પાનનો ઉપયોગ કરો. સસ્તું ભાડું સિદ્ધપુરની દવા લાખ રૂપિયાની દવા સમાન છે આપણો આ નાનકડો એવો ઉપાય. તો ખરેખર આપ સૌને મિત્રો આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ ટ્રાય કરજો. દસ જ દિવસમાં ચારથી પાંચ કિલો જેટલું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, તમારા શરીરની અંદર સાથળની ચરબી ઘટશે, કમરની ચરબી ઘટશે, થાઈસ હિપ્સની ચરબી ઘટશે. તો ખરેખર ખૂબ ઉપયોગી છે જે લોકોને સ્પેશિયલી વજન ઘટાડવું છે એમના માટે. તો ફોલો કરો અને વજન ઘટાડો. સાથે આ વિડીયોની લિંક તમારા સોશિયલ મીડિયામાં અવશ્ય શેર કરશો.